નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 129 ભાગ સાંભળ્યા. આજે આપણે 130મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. અહંકાર સત્વાદી ગુણોના ભેદથી ત્રણ પ્રકારનો હોય છે. તેમના નામ છે તેજસ, રાજસ અને તામસ અહંકાર. તેમાં તેજસ અહંકારથી મન સહિત જ્ઞાન ઇન્દ્રિયો પ્રગટ થાય છે, જે સત્વગુણના પ્રકાશથી યુક્ત થઈને વિષયોનો બોધ કરાવે છે. ક્રિયાના હેતુભૂત રાજસ અહંકારથી કર્મ ઇન્દ્રિયો ઉત્પન્ન થાય છે. તામસ અહંકારથી પાંચ તન્માત્રાઓ ઉત્પન્ન થાય છે, જે પાંચે ભૂતોની ઉત્પત્તિમાં કારણ છે. આ બધામાં મન ઈચ્છા અને સંકલ્પ કરે છે. તેથી તે મન બે વિકારોથી યુક્ત છે. તે બાહ્ય ઇન્દ્રિયોનું રૂપ ધારણ કરીને જે તેના માટે સર્વથા ઉચિત છે તે સદા ભોગતાના માટે ભોગનું ઉત્પાદક થાય છે. મન પોતાના સંકલ્પથી હૃદયની અંદર સ્થિત રહીને ઇન્દ્રિયોમાં વિષય ગ્રહણની શક્તિ ઉત્પન્ન કરે છે, તેથી તેને અંતઃકરણ કહે છે. મન, બુદ્ધિ અને અહંકાર આ ક્રમશ તેની ત્રણ વૃત્તિઓ છે. કાન, ત્વચા, નેત્ર, જીભ અને નાસિકા આ જ્ઞાન ઇન્દ્રિયો છે. હે મુને, શબ્દ વગેરે એમના ગ્રાહ્ય વિષય છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ શબ્દાદિ વિષયો છે. વાણી, હાથ, પગ, ગુદા અને લિંગ આ પાંચ કર્મ ઇન્દ્રિયો છે.
એ બોલવું, ગ્રહણ કરવું, ચાલવું, મળત્યાગ અને મૈથુનજન્ય આનંદની ઉપલબ્ધિ રૂપી કર્મોની સિદ્ધિના કરણ છે. કેમ કે કોઈ પણ ક્રિયા કરણો વિના થઈ શકતી નથી. કાર્યમાં જોડીને 10 પ્રકારના કરણો દ્વારા ચેષ્ટા કરવામાં આવે છે. વ્યાપક હોવાના કારણે કાર્યનો આશ્રય લઈને બધી ઇન્દ્રિયો ચેષ્ટા કરે છે, તેથી તેમનું નામકરણ છે. આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી આ પાંચ તન્માત્રાઓ છે. આ તન્માત્રાઓથી જ આકાશાદિ પાંચ ભૂત પ્રગટ થાય છે, જે એક એક વિશેષ ગુણના કારણે પ્રસિદ્ધ છે. શબ્દ આકાશનો મુખ્ય ગુણ છે, પરંતુ તે પાંચે ભૂતોમાં સામાન્ય રૂપે ઉપલબ્ધ છે. સ્પર્શ વાયુનો વિશેષ ગુણ છે, પરંતુ તે વાયુ વગેરે ચારે ભૂતોમાં વિદ્યમાન છે. રૂપ તેજનો વિશેષ ગુણ છે, તે તેજ વગેરે ત્રણે ભૂતોમાં ઉપલબ્ધ છે. રસ જળનો વિશેષ ગુણ છે, તે જળ અને પૃથ્વી બંનેમાં વિદ્યમાન છે તથા ગંધ નામક ગુણ માત્ર પૃથ્વીમાં જ ઉપલબ્ધ છે. આ પાંચે ભૂતોના કાર્ય ક્રમશઃ આ પ્રમાણે છે. અવકાશ, ચેષ્ટા, રસોઈ બનાવવી, સંગ્રહ અને ધારણ. વાયુમાં ન શીત સ્પર્શ છે ન ઉષ્ણ. જળમાં શીતળતા છે, તેજમાં ઉષ્ણતા છે. અગ્નિમાં ચળકતું શ્વેત રૂપ છે અને જળમાં મંદ શ્વેત. પૃથ્વીમાં શ્વેત વગેરે અનેક વર્ણ છે. રૂપ માત્ર ત્રણ ભૂતોમાં છે. જળમાં કેવળ મધુર રસ છે અને પૃથ્વીમાં છ પ્રકારનો રસ છે.
પૃથ્વીમાં બે પ્રકારની ગંધ હોય છે, સુરભી તથા અસુરભી. તન્માત્રાઓમાં તેમના ભૂતોનો જ ગુણ છે કરણ અને પોષણ. આ ભૂત સમુદાયની વિશેષતા છે. પરમાત્મા તત્વ નિર્વિશેષ છે. આ પાંચે ભૂત ચારે બાજુ વ્યાપ્ત છે. સંપૂર્ણ ચરાચરમય જગત પંચભૂતમય છે. શરીરમાં જે આ પાંચ ભૂતો રહેલા છે તેનું નિરૂપણ કરવામાં આવે છે. શરીરની અંદર જે હાડકાં, માંસ, કેશ, ત્વચા, નખ અને દાંત છે તે પૃથ્વીના અંશ છે. મૂત્ર, રક્ત, કફ, પસીનો અને વીર્ય વગેરેમાં જળની સ્થિતિ છે. હૃદયમાં, નેત્રોમાં અને પિત્તમાં તેજ અગ્નિની સ્થિતિ છે, કેમ કે ત્યાં તેના ઉષ્ણત્વ અને પ્રકાશ વગેરેના દર્શન થાય છે. શરીરમાં પ્રાણ અને વૃત્તિઓના ભેદથી વાયુની સ્થિતિ માનવામાં આવી છે. સંપૂર્ણ નાડીઓ અને ગર્ભાશયમાં આકાશ તત્વ વ્યાપ્ત છે. કલાથી લઈને પૃથ્વી પર્યંત આ સત્વ સમુદાય સંપૂર્ણ બ્રહ્માંડનું સાધન છે. દરેક શરીરમાં પણ તે નિયમ સ્થાપિત છે. ભોગ ભેદથી એનો નિશ્ચય કરવામાં આવે છે. આ પ્રમાણે દરેક પુરુષમાં નિયતિ, કલા વગેરે તત્વ કર્મવશ પ્રાપ્ત થયેલા શરીરોમાં વિચરે છે. આ માયેય પાશ કહેવાય છે, જેનાથી આ સંપૂર્ણ જગત આવૃત છે. પૃથ્વીથી લઈને કલા પર્યંત સંપૂર્ણ તત્વ સમુદાય અશુદ્ધ માર્ગ માનવામાં આવ્યો છે. હવે નિરોધ શક્તિ પાશનું વર્ણન છે. પૃથ્વી પર તે સ્થાવર જંગમ રૂપે વિદ્યમાન છે. પર્વત અને વૃક્ષ વગેરે સ્થાવર કહે છે. જગતમાં ત્રણ ભેદ છે: સ્વેદજ, અંડજ અને જરાયુજ.
ચરાચર ભૂતોમાં 84 લાખ યોનિઓ છે. તે બધામાં ભ્રમણ કરતો જીવ ક્યારેક કર્મવશ મનુષ્ય શરીર પ્રાપ્ત કરી લે છે, જે સૌથી શ્રેષ્ઠ અને સંપૂર્ણ પુરુષાર્થોનું સાધક છે. તેમાં પણ ભારત વર્ષમાં બ્રાહ્મણ વગેરે દ્વિજોના કુલમાં તો મહાન પુણ્યથી જ જન્મ થાય છે. તો અહીંયા નારદ પુરાણનો 130મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 131મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.